DNTV, a leading local news channel of Vadodara.
દિવાળીપુરા કોટ સંકુલમાં ક્ષત્રિય વકીલો દ્વારા રૂપાલાની વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ એક કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી, જે અંતર્ગત વડોદરા શહેરમાં જ નહીં પરંતુ ગુજરાતમાં તેનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે દિવાળીપુરા કોર્ટ સંકુલમાં ક્ષત્રિય વકીલો દ્વારા વિરોધ પ્રદર્શન કરી આક્ષેપો કરવામાં આવ્યા હતા અને જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજના વકીલો દ્વારા ચીમકી આપવામાં આવી હતી કે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજના વકીલો વોટ નહીં આપે. સાથે ક્ષત્રિય સમાજના વકીલોએ જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજ ઉપર કોઈ પણ જાતના ગુનાને લઈને તેઓ નિઃશુલ્ક કેસ લડશે.
જે 23 માર્ચ 2024ના રોજ પરસોત્તમ રૂપાલા દ્વારા જે વિવાદાસ્પદ નિવેદન ટિપ્પણી કરવામાં આવેલી હતી ક્ષત્રિય સમાજની રોટી બેટી વિશે, તો એ ખરેખર ખૂબ જ નિંદનીય ટિપ્પણી હતી, જે કોઈપણ બાબતે એને નિંદનીય સ્વીકૃત કરી શકાય તેમ નથી. એટલા માટે અમારે ફક્ત એક જ માંગણી છે કે ભાજપના હાઈકમાન્ડ આ બાબતે નિર્ણય લે અને પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરે અને અન્ય કોઈ ઉમેદવારને ટિકિટ આપે, એ અમારી માંગણી છે.
જો ટિકિટ રદ કરવામાં નહીં આવે અને ટિકિટ ચાલુ રાખે એને શું કહેશો?
જો ટિકિટ રદ કરવામાં નહીં આવે અને જો ચાલુ રાખશે તો અમારા ક્ષત્રિય સમાજ તો ઠીક છે, પરંતુ દરેક સમાજની લાગણી દુભાશે અને એનું ખૂબ પરિણામ ખરાબ આવી શકે તેમ છે.
શું વોટિંગ કરશો તમે ક્ષત્રિય સમાજ?
જો આ રૂપાલાની ટિકિટ ચાલુ જ રાખશે તો પછી અમારા ક્ષત્રિય સમાજ મતદાન કરશે નહીં ભાજપને, પણ જો ટિકિટ રદ કરશે ને અન્ય કોઈ ઉમેદવારને આપશે તો અમે 100% વિચારીશું અને ભાજપને મત આપીશું.